નમસ્કાર દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. તો દર્શક મિત્રો, ગઈકાલે આપણે જે ઘણી બધી ચર્ચા કરી હતી, જે ખાસ લેવલ્સની ચર્ચા કરી હતી, કઈ કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવાનું છે તેની ચર્ચા કરી હતી અને સાથે જ જે ઇલેક્શન હવે એક જ તબક્કો બાકી છે અને તેની સાથે જે પરિણામની જે પ્રકારે અટકળો છે કે આ પરિણામ આવે, આટલી સીટો આવે તો કેવા પ્રકારનું ચેન્જીસ જોવા મળી શકે છે અલગ અલગ સિનારીઓમાં, જે શેર બજારમાં કઈ કઈ બાબતે ખાસ પ્રકારે ચેન્જીસ જોવા મળી શકે છે, કઈ કઈ અસરો, તેની પણ આપણે ગઈકાલે ચર્ચા ખાસ કરી હતી. તેનાથી આગળ આજે આપણે વધુ ચર્ચા કરીશું અને સાથે જ ગઈકાલે સમગ્ર દિવસ દરમિયાન માર્કેટે કેવો કારોબાર કર્યો છે તેની ચર્ચા કરીશું. કયા કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે કાલ ગઈકાલે ખાસ ફોકસમાં રહ્યા છે અને આજે ખાસ નજર શેના પર રહેવાની છે, કઈ કઈ બાબતો છે કે જે તમામ દર્શક મિત્રોએ ખાસ ધ્યાન રાખવાનું છે. આ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ચર્ચા બાદ આપની આપના પણ સવાલ અમે લઈશું. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા આપણી સાથે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે આપનું.
ગુડ મોર્નિંગ અને નમસ્કાર દર્શક.
સૌથી પહેલાં તો ગઈકાલે આપણે સમગ્ર ચર્ચા કરી હતી, અલગ અલગ સિનારીઓની પણ ચર્ચા કરી. ત્યારબાદ દિવસ દરમિયાન, સમગ્ર દિવસ દરમિયાન ગઈકાલે શું કારોબાર જોવા મળ્યો, કયા કયા ઇન્સ્ટ્રુમેન્ટ ખાસ ફોકસમાં રહ્યા છે, લેવલ્સ અને સાથે આજે માર્કેટ ખુલવાનું છે, કઈ કઈ બાબત છે કે જે હવે મંથના એન્ડિંગમાં ખાસ અસર કરી શકે છે.
અ, જો હવે તો જેટલી ચર્ચા કરી છે, I think એ બધી ચર્ચા જો આપણા દર્શક મિત્ર એમના ધ્યાનમાં રાખે, નોંધ લે, તો I think it is sufficient, કારણ કે એક પ્રી ઇલેક્શન રેલી જે આપણે શબ્દ વાપરીએ તો ઘણા બધા વ્યક્તિ એમ કે છે કે આ જે રેલી આવી એને પ્રી ઇલેક્શન રેલી કહેવાય. આપને યાદ હશે, મને જ્યાં સુધી મારી યાદ શક્તિ બોલે છે, એ વખતે આપણા એન્કરમાં પ્રીતિ હતી and that was around seven months before, six to seven month, છ થી સાત મહિના પહેલાની વાત છે. મેં ત્યારે પ્રીતિને વાત કરી હતી કે હવે આ જે લેવલ છે એ પર્ટિક્યુલર લેવલ જો ક્રોસ થશે, જે થયો હતો એ વખતે, તો મેં કીધું તો મેં કહું અહીંયાથી તમને એટલીસ્ટ નિફ્ટીમાં સાત ટકાની રેલી જોવા મળશે, ક્લિયર કટ સાત ટકાની રેલી. મારા સપ્ટેમ્બર મહિનાના એપિસોડ ઓપન કરીને જોઈ લેજો. રાઈટ? તો એ વખતે clear it was an indication કે we will see around seven percent rally. હવે ઓલરેડી એ રેલી આપણે જોઈને બેઠા છીએ. Market was around nineteen thousand five hundred around અને એ વખતે મેં કીધું ઓગણીસ હજાર પાંચસો ની આસપાસમાં મેં વાત કરી હતી કે ભાઈ, we could see this seven percent rally. એક સાયકલ બતાવી હતી મેં. આ દર વખતની સાયકલ છે, એવું નથી કે આ વખતે જ આ થયું છે. બે હજાર ચાર કહો કે બે હજાર ચૌદ કહો, ઓગણીસ કહો, નવ કહો, ત્યારે we had seen, means most of the time જે રેલીનો જે રેશિયો છે, it was seven percent either side, તેજી કે મંદી સાઈડ, રાઈટ? તો વી હેડ એન્ટિસિપેટેડ કે ભાઈ, માર્કેટ આ લેવલ સુધી આવી શકે છે અને એ રેલી એ વખતે જે શરૂ થઈ હતી, અહીંયા આવી ગઈ. હવે હું એકદમ નજીકમાં વાત કરું તો નજીકમાં આપણે હમણાં માર્કેટ જે એક ઘટાડો આપ્યો તો, એક પેનિકી વાળું માહોલ બનાવ્યું. નિફ્ટીમાં આપણે વાત કરીએ ખાસ કરીને on thirteenth of May thirteenth of May એકવીસ હજાર આઠસો એકવીસ અને એકવીસ હજાર આઠસો normally it was talk of the town level. બધાને ખ્યાલ કે એકવીસ હજાર આઠસો એક ઇમ્પોર્ટન્ટ સપોર્ટ લેવલ છે. એટલે દેખીતી વસ્તુ છે, ત્યાંથી એના નજીક તમે જાઓ તો તમે ત્યાં વેચાણ તો નથી કરવાના, ખરીદી જ કરવાના છો. આશા રાખીએ છીએ કે ત્યાં ખરીદી થઈ હશે અને ત્યાંથી નિફ્ટીએ એક સરસ મજાની રેલી આપી છે. એટલે એકવીસ હજાર આઠસો એકવીસ થી એટલે આઠસો પચાસમાં બી જો આપણે ખરીદી કરી હોય તો ત્યાંથી ત્રેવીસ હજાર એકસો દસ, ત્રેવીસ હજાર hundred, twenty thousand one hundred to twenty thousand twenty three thousand two hundred. સ્વાભાવિક વાત છે કે આ એક ટ્રેન્ડ લાઇન ચાલી રહી છે, એક ટ્રેન્ડ લાઇન રેઝિસ્ટન્સ છે. વન હંડ્રેડ ની ઉપર, બસો થી નીચે. અહીંયા એક ટ્રેન્ડ લાઇન છે, ટ્રેન્ડ લાઇન રેઝિસ્ટન્સમાં કામ કરશે, કેમ કે આ ટ્રેન્ડ લાઇન છેલ્લા કેટલા મહિનાથી જો હું વાત કરું તો I could see this trend line since twenty four twenty four January, right? તો this is મે, પાંચ મહિના થયા. પાંચ મહિનાથી ડેલી ચાર્ટમાં તમે જોશો તો જાન્યુઆરીથી એક ટ્રેન્ડ લાઇન બની છે, એ ટ્રેન્ડ લાઇનને એને ક્રોસ નથી. તો સ્વાભાવિક વાત છે કે નિફ્ટી આપની જે એકવીસ હજાર આઠસો થી આવીને જે દોડી છે, એ ક્યાંક તો આવીને એક આમ કહીએ ને કે શ્વાસ લેશે. That is twenty three thousand one hundred around. તો ગઈકાલે આપણને માર્કેટમાં શરૂઆતમાં થોડુંક પોઝિટિવ મૂવ જોવા મળ્યું અને એના પછી યસ, લાસ્ટ વન આવરમાં કે વન આવર ઓર સો આપણને પ્રોફિટ બુકિંગ પણ જોવા મળ્યું. પ્રોફિટ બુકિંગમાં ખાસ રિલાયન્સ, રિલાયન્સમાં થોડી હલચલ થઈ રહી છે, એમાં જોવા મળ્યું. IT, banking, right, આ બધામાં આપણને પ્રોફિટ બુકિંગ અહીંયા જોવા મળ્યું છે. હવે નિફ્ટીમાં તમે એમ કહો કે ભાઈ, હમણાં રિસેન્ટલી આપણે તેર તારીખથી, if I remember, યા, તેર તારીખથી તમે ખરીદી કરી છે અને સત્યાવીસ તારીખે તમે પ્રોફિટ બુક કરી દીધું છે, તમે તેજી રમ્યા છો. Roughly eight fifty to twenty three thousand one hundred, that is uh, how many points? twenty-two, one thousand, one thousand fifty, one thousand one fifty, one thousand two fifty, બારસો પચાસ પોઈન્ટ, બારસો પચાસ પોઈન્ટ નિફ્ટીમાં તમને મળ્યા છે. બારસો પચાસ માંથી હું કહું કે અઢીસો પોઈન્ટ તમે ભૂલી જાઓ, સો પોઈન્ટ જ ભૂલવાનું હોય, અઢીસો પોઈન્ટ તમે ભૂલી જાઓ તો હજાર પોઈન્ટ તમને મળી ગયા છે. I think બે હજાર ચોવીસ ઇલેક્શન માટે આ સફિશિયન્ટ છે. જેમને કામ કર્યું છે, જેમને હેજિંગ કરીને કામ કર્યું છે, એમને તો ક્લિયર કટ, જેમ કે હું વાત કરું કે મેં જે સલાહ આપી હતી એ વખતે તો it was નવસો પર અમે ત્યાં ખરીદી કરાઈ હતી અહીંયા અને જેમ અડતાલીસ ત્રણસો આવ્યું તો અડતાલીસ ત્રણસો પર એક પુટ લેવડાવી દીધો. એ વખતે પ્રીમિયમ બી ઓછો હતો, વિક્સ ઓછો હતો એટલે પ્રીમિયમ ઓછો હતો અને આપનો બેંક નિફ્ટી ઉપર આવી ગઈ હતી અને હું બેંક નિફ્ટી ઉપર જ આવી જાઉં એક્ઝેક્ટલી, એટલે એક્ઝેક્ટ આપણને સંકેત મળે કે સુડતાલીસ છસો અગિયાર થી forty nine thousand eight hundred and forty. હવે તમે કહેશો કે તમે આ લેવલ ઉપર પ્રોફિટ બુકિંગ આપ્યું હતું, તો આપ્યું. અમારા ગઈકાલના લેવલ જે અમે આપેલા અમારા મિત્રોને, તો that was seven thirty nine to eight fifty three. આ અમારો target seven forty nine thousand seven thirty nine to forty nine thousand eight fifty three. આઠસો ચાલીસ નો ગઈકાલે હાઈ બન્યો બેંક નિફ્ટી ફ્યુચર અને ત્યાંથી પછી કરેક્શન આવ્યું અને પછી અમે સપોર્ટ પણ આપેલો હતો and our support was forty nine thousand three twenty seven to forty eight thousand nine nine. ગઈકાલ માટે અમે આ સપોર્ટ પણ આપ્યો કે કે માર્કેટ આ સપોર્ટ ઝોન છે, માર્કેટ આટલો ઊંચો જતો રહ્યો હતો અને અમારો સપોર્ટ ઝોન ફોર્ટી નાઇન થાઉઝન્ડની આસપાસ આવતો હતો, ફોર્ટી નાઇન થાઉઝન્ડ થ્રી હંડ્રેડની આસપાસ આવતો. તમે હવે વિચાર કરો કે એક બાજુ તમે આઠસો ની આસપાસ ચાલી રહ્યા છો અને હું તમને ત્રણસો ને ફોર્ટી નાઇન થાઉઝન્ડ આઠસો પોઈન્ટ નીચેનો સપોર્ટ આપું છું કે ત્યાં મને સપોર્ટ દેખાય છે અને માર્કેટ ત્યાં આવીને એટલે ફોર્ટી નાઇન થાઉઝન્ડ ફિફ્ટી નો લો બનાવીને forty nine thousand eight forty નો હાઈ કરીને પછી નો મીન્સ ઘટાડો આવે છે ફોર્ટી નાઇન થાઉઝન્ડ ફિફ્ટી સુધી અને ત્યાંથી ફરી પાછો પાંચસો પોઈન્ટનો તમને ઉછાળો આવે છે close to forty nine thousand five.
એક જ દિવસમાં આમ કહીએ તો તમને એક બાજુ આઠસો પોઈન્ટ અને બીજી બાજુ પાંચસો પોઈન્ટ અને આઠસો દુની સોળસો, સોળસો ને પાંચસો, એકવીસો પોઈન્ટ એક જ દિવસમાં તમને રમવા મળી આવે. એકવીસોમાં તમે પાંચસો પોઈન્ટ કાઢી નાખો તો સોળસો પોઈન્ટ બેંક નિફ્ટીમાં તમને એક જ દિવસ ટ્રેડિંગના તમને મળી જાય છે, જો તમે એકદમ એલર્ટ ટ્રેડર હો. આપણે વાત કરતા હતા હેજિંગની, તો સુડતાલીસ છસો અગિયાર એટલે અમારી ખરીદી એકચ્યુઅલી થઈ હતી નવસો અઢાર. એટલે નવસો અઢારમાં તમે ખરીદી કરી, નવસો અઢાર, forty seven thousand nine one eight, it went till forty nine thousand eight hundred and forty, roughly two thousand point આપણે ગણીએ, રફલી ઓગણીસો પોઈન્ટ આપણે ગણીએ. ચલો, ઓગણીસો પોઈન્ટ તમને અહીંયા મળે છે. Forty eight thousand three hundred નો મેં તમને પુટ અપાયો વચ્ચે, it cost was around four hundred. આમ તમે ગણી નાખો તમને પ્રોફિટ શું. નાઇન્ટીન હંડ્રેડ માંથી ચારસો કાઢો, પંદરસો પોઈન્ટ નો પ્રોફિટ. ટેન્શન ટેન્શન વોર થાય ના થાય, માર્કેટ નીચે જશે તો પુટ કમાઈ આપશે, માર્કેટ ઉપર જશે તો આપણી પોઝિશન છે જ એ આપણને પ્રોફિટ આપી જ રહી છે, right? So this is how one should play and one have play. I P L match રમાઈ ગઈ, ઓકે, રમાઈ ગઈ, okay, we enjoyed cricket, right? હવે શાંતિથી બેસો, હવે શાંતિથી બેસો. એ રીતે ઇલેક્શન રેલીનું જે ફ્રૂટ્સ છે, હોપ સો આપ સૌએ એન્જોય કરી લીધું છે. હવે વોલેટિલિટી વધવાની છે, વધી છે, હજી વધશે. દિવસો બહુ ઓછા છે, સમય થોડોક એમ કહીએ કે અઘરો બી નજીક આવી રહ્યો છે. કોલપુટના ભાવ પણ વધી ગયા છે, મીન્સ પ્રીમિયમ પણ વધી ગયું છે. Why take risk? Why take risk? મને તો આ સમજમાં નથી આવતું. શાંતિથી એક સીધી વસ્તુ છે, તમે અત્યારે સ્ટોપ લોસ બી તમે મારા પાસે માંગશો તો સ્ટોપ લોસ તમને દૂર ના મળશે. ઇન્ટ્રાડે પોઝિશનલ ટ્રેડર્સ છે એમના માટે તો એક જ સલાહ છે કે ઘટાડો આવે ને તમને પાંચ ટકા, સાત ટકા, દસ ટકા, વીસ ટકા સુધી, વીસ ટકા સોરી બોલી ગયો, ઓગણીસ ટકા સુધી તમને ઘટાડો મળે ને હાઈથી, દેન ખરીદી. કયા સેક્ટર્સ ખરીદવાના છે આપને ખબર છે કે દેશ ક્યાં રોકાવાનો નથી. ઇલેક્શન વાત પતી ગઈ, હવે ઇલેક્શનની ચર્ચા બહુ લાંબી ના થાય. હવે જે થવું હોય થવા દો. તમે ઇલેક્શનમાંથી તમે ટ્રેડ કરીને આપે આપનો કેપિટલ ઇન્ક્રીઝ કરી દીધું છે. Now come to another topic, બીજી ચર્ચા કરો, કારણ કે સ્ટોક માર્કેટ કાયમ ફ્યુચરને ડિસ્કાઉન્ટ કરે છે.
તો ફ્યુચરમાં વરસાદ, monsoon, it is good. Second, budget. તો એ ચોથી તારીખ પછી આપણે એ ચર્ચા કરીશું કે બજેટ શું થઈ શકે છે, who is the leader, how how strong is the leader. હું એમ નથી કહેતો કે NarendraModi જ હશે, હું એમ નથી કહેતો, મીન્સ માર્કેટ એમ નથી કહેતો. અત્યારે માર્કેટને, એમાં બી ખાસ કરીને એફઆઈઆઈ ને વેલ્યુએશન વધારે દેખાય છે કે આપણું સ્ટોક માર્કેટનું વેલ્યુએશન બહુ વધી ગયું છે, તો they want to book profit. એટલે તમે જુઓ, એફઆઈઆઈ નું સેલિંગ જ આવે છે. તમને એફઆઈઆઈ નું સેલિંગ શેના માટે છે? They find the market overvalued, highly valued. આપણને સમજ, મીન્સ આપણે નથી કહેતા કે it is high value, but F I I ને તો લાગે છે કે ના, market is overvalued, so they are booking profit. Simple. બીજી કોઈ ભાષા ના હોય આમાં કે એ લોકોને આ ખબર હોય ને એ લોકોને તે ખબર હોય. That is all a story જે આપણે વાત કરવામાં આપણને ગમે છે. ટેકનિકલી માર્કેટના વ્યૂથી, according to F I I, market is overvalued. According to D I I, it is still undervalued. Fund આવી રહ્યા છે, નિયમ એવા છે કે એમને ફંડ રોકવા જ પડે, એમને નથી રોકવા તો બી રોકવા પડે, રાઈટ? તો market is stable, is under control. ઘટશે, શક્યતા ઘણી ઓછી છે, બટ જો ઇન કેસ કંઈક ઘટે છે તો પણ you have the stocks with you કે India ની demography, whoever the government is, ક્યાં જશે, કઈ રીતના જશે, we all know. Whether it is government A or whether it is government B, we all understand what will happen, right? આપણે બધા જાણીએ છીએ. તો let's see, let's see અને let's face the consequences અને પછી આગળ ચાલીએ. અને હાલના તબક્કે તો એ જ સલાહ, એન્જોય કરો, એન્જોય કરો. બેંક નિફ્ટી ઓગણ ફોર્ટી નાઇન થાઉઝન્ડ આઠસો ચાલીસ કે પચાસ હજાર આવી જાય અને પાછી પચાસ હજાર થી ફરી પાછું તમને ઓગણ પચાસ હજાર બતાવે કે જો જો જો, આ કેવી મજા આવી. બસ એ રીતના તમે એન્જોય કરો. જેમ આપણે પિક્ચર જોવા જઈએ તો ફાઇટિંગ કરે છે, આપણે ફાઇટ કરી શકીએ છીએ? નથી કરી શકતા. આપણે એન્જોય કરીએ છીએ ને કે કમેડિયન કોમેડી કરે છે, તો આપણે શું એ ટાઈમિંગ સાથે કોમેડી પંચ આપી શકીએ છીએ? નથી આપી શકતા. ઓકે, આપણે એન્જોય કરો. That's what my advice is. Rest, આપને કઈ પ્રશ્ન પૂછવું હોય.
પ્રકારે તમામ બાબત પર ચર્ચા કરી છે કે કઈ અસરો ખાસ જોવા મળશે તેની પર ચર્ચા કરી છે. દર્શક મિત્રો, આપના કોઈ સવાલ હોય હવે તો આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યો છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો વાત કરીએ અલગ અલગ ઇન્સ્ટ્રુમેન્ટ પર વાત કરીએ, કયા ઇન્સ્ટ્રુમેન્ટના શું લેવલ્સ રહેશે તેના પર આપણે આગળ ચર્ચાને વધારીએ. તો સૌથી પહેલો ઇન્સ્ટ્રુમેન્ટ છે ઓએનજીસી.
ઓએનજીસીમાં મારા મતે થોડું પ્રોફિટ બુકિંગ આપણને આજે જોવા મળી શકે છે. બસો પંચ્યાસી નું રેઝિસ્ટન્સ રહેશે અને થોડી વીકનેસ આપણને જોવા મળે છે આમાં, ચાર્ટમાં ચાર્ટિકલી દેખાય છે. Let's see કઈ રીતનું રહે છે. On the lower side two seventy four possible target.
તો રેઝિસ્ટન્સ બસો પંચાવન, લોઅર સાઇડ જે પોસિબલ ટાર્ગેટ બસો ચુમ્મોતેર જે ઓએનજીસી માટે આપણે વાત કરી છે. આગળ વાત કરીએ, કોલર જોડાયા છે. હલો,
આઈટીસીના ઇન્ટ્રાડે લોઅર લેવલ આપશો?
આઈટીસી.
હા, આઈટીસી.
આઈટીસીમાં બંધ આવ્યો છે ચારસો એકત્રીસ રૂપિયા ને પચાસ પૈસાનો. હવે આનું નડતર મને જે દેખાય છે ચારસો તેત્રીસ રૂપિયા ને સિત્તેર પૈસા. ચારસો તેત્રીસ રૂપિયા ને સિત્તેર પૈસા ઉપર જો ટ્રેડ કરતો જોવા મળે તો તમે આને ચારસો છત્રીસ સાડત્રીસ સુધી જોઈ શકો છો, નહીતર ઓન the lower side ચારસો અઠ્યાવીસ, ચારસો ઓગણત્રીસ.
જી, તો ચારસો તેત્રીસ પોઈન્ટ સિત્તેર તેના ઉપર જો ટ્રેડ કરે છે તો ચારસો છત્રીસ અને ચારસો સાડત્રીસ સુધી જોઈ શકાય છે, નહીં તો જે પ્રકારે ચારસો અઠ્યાવીસ પણ આવી શકે છે. જે આઈટીસીની વાત કરી, કોલર મિત્રનો જે સવાલ હતો. આગળ વાત કરીએ એનટીપીસી.
એનટીપીસી એ પણ ગઈકાલે થોડું પ્રોફિટ બુકિંગ દેખાડ્યું છે. શરૂઆતમાં થોડું તેજી, ત્રણસો એસી રૂપિયા પચાસ પૈસાનો હાઈ કરીને પછી થોડુંક સેલિંગ પ્રેશર આવ્યું છે, but it has taken closed at the support. ત્રણસો ઓગણસિત્તેર રૂપિયાનો સપોર્ટ છે અને three sixty nine sixty five નું બંધ આપ્યું છે. એટલે હવે ત્રણસો અડસઠ બ્રેક થશે તો ત્રણસો છાસઠ અને પ્રોબેબલ ત્રણસો એકસઠ. ટર્ન સપોર્ટના ખૂબ જ નજીક છે, સેકન્ડ સપોર્ટના ખૂબ જ નજીક છે. તો થ્રી સિક્સટી સિક્સ ની નીચે કમ્ફર્ટેબલી જો આ ટ્રેડ કરે તો જ આના અંદર આપણને થોડું સેલિંગ પ્રેશર વધારે જોવા મળશે. That can take it to three sixty, three sixty one.
જી, એક કોલર જોડાયા છે. હેલો.
મારી પાસે બાયોકોન પડ્યા છે ચારસો ને બાર રૂપિયાના ભાવના અને હજી બીજા બે ત્રણ વર્ષ હોલ્ડ કરી શકીએ છીએ, તો કયા સ્ટોપ લોસે ઊભા રહેવું જોઈએ લોંગ ટર્મ માટે?
જી, બાયોકોમ તેમની પાસે પડ્યા છે ચારસો બારના ભાવના, હજી પણ બે ત્રણ વર્ષ સુધી હોલ્ડ કરી શકે છે, તો કયા સ્ટોપલોસ સાથે કરી શકાય છે લોંગ ટર્મ માટે?
સમજી ગયો. એમને હોલ્ડ જ રખાવો, હોલ્ડ જ રાખો. એમને પેનિક કરીને સેલ કરવાની જરૂર નથી. એમને સ્ટોપ લોસ હું કાઢી આપું તો થોડોક સમય લઈશ. બાયોકોન બેસિકલી કેવું છે કે after a long time it has again give started giving a good return, means એક રન એને શરૂઆત કરી છે. ઇલેક્શનથી I don't think so બાયોકોનને કંઈ પણ ફેર, કોઈ બી કંપનીને ફેર નહીં પડે બેસિકલી. તો હોલ્ડ it. Stop loss તમારો મને જે અત્યારે જોવા મળે છે, that is two hundred and seventy eight. તો બસો ઇઠ્યોતેર રૂપિયાના સપોર્ટથી તમે આને હોલ્ડ રાખી શકો છો.
જી, તો બસો ઇઠ્યોતેર ના સપોર્ટની સાથે હોલ્ડ રાખી શકાય છે બાયોકોન, જે પ્રકારે વાત કરીએ આપણે. આગળ વાત કરીએ LIC.
LIC housing, LIC housing હવે જો લો તોડે, that is six one zero, છસો દસ ના નીચે ટ્રેડ કરે, થોડુંક લો તોડે વિથ વોલ્યુમ, તો આપણને સાડા પાંચસો ની આસપાસ આ ઇન્સ્ટ્રુમેન્ટ જોવા મળી શકે છે અને આની further upmove will be only above high, that is six hundred and eighty three.
તો છસો દસ નીચે જો ટ્રેડ કરે છે તો પાંચસો પચાસ આસપાસ જોવા મળી શકે છે. એલઆઈસી હાઉસિંગની વાત કરીએ આપણે. એક કોલર અન્ય જોડાયા છે. હલો.
હલો, હું મહેન્દ્રભાઈ બોલું છું. ટિસ્કોના, ટાટા સ્ટીલના આજના લેવલ આપશો?
જી, ઇફકો અને ટાટા સ્ટીલના આજના લેવલ.
ટાટા સ્ટીલના લેવલ, ટાટા સ્ટીલમાં આજના લેવલ છે એકસો છોતેર રૂપિયાનો અગત્યનો લેવલ છે. બંધ છે એકસો પંચોતેર રૂપિયાના પચાસ પૈસા. એકસો છોતેર ઉપર ટ્રેડ કરશે તો એકસો સિત્યોતેર, એકસો ઓગણએસી, વન સેવન્ટી નાઇન અને સપોર્ટ મને જોવા મળે છે વન સેવન્ટી ફોર અને one seventy three.
One seventy three Tata સ્ટીલની વાત કરીએ. આગળ વાત કરીએ TVS motors
TVS motor, TVS મોટરમાં મને ઓન the lower side મને ક્યાંક ખરીદી જોવા મળે છે, તો આપ આને બાવીસો રૂપિયાના સ્ટોપ લોસ સાથે, એટલે બાવીસો રૂપિયા on the closing basis stop loss સાથે ઓન ડિક્લાઇન હોલ્ડ રાખો. મને થોડુંક સ્ટ્રોંગ દેખાય છે, પણ શરૂઆતમાં કદાચ નીચે પણ આવી શકે છે, એટલે બાવીસો નો મેં સપોર્ટ આપ્યો છે.
ના જે સ્ટોપલોસની સાથે હોલ્ડ રાખી શકાય છે. ટીવીએસ મોટર્સની વાત કરીએ. આગળ વાત કરીએ એચએએલ.
H A L again looks positive, can hold it with stop loss of four thousand nine hundred.
જી, તો ફોર થાઉઝન્ડ નાઇન ને પોઝિટિવ જણાઈ રહ્યું છે એચએએલ. આગળ વાત કરીએ રિલાયન્સ.
રિલાયન્સમાં આજે ઓપેકની મીટિંગના કારણે મે બી કદાચ ગઈકાલે આપણને થોડુંક જગ જોવા મળ્યું છે અને આજે બી કદાચ જોવા મળે, but Reliance in other form is good. એનું કંઈક રેટિંગમાં બી કંઈક નોર્મલ ઘટાડો આપ્યો છે અત્યારે એક રેટિંગ કંપનીએ. તો રિલાયન્સમાં મને જે સપોર્ટ દેખાઈ રહ્યો છે નજીકમાં નજીકનો, that is two thousand nine hundred, two thousand nine hundred to two thousand eight hundred and ninety. આ એક સ્ટ્રોંગ સપોર્ટ દેખાય છે મને, તો hold it with this support level two thousand eight hundred and ninety to two thousand nine.
તો જે પ્રકારે ઘણા બધા ઇન્સ્ટ્રુમેન્ટ પર અત્યારે ચર્ચા કરી હરીશભાઈ, જે પણ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી તેમાં આપનું કોઈ પર્સનલ હોલ્ડિંગ કે આપનું કોઈ પર્સનલ ઇન્ટરેસ્ટ?
જે બી ઇન્સ્ટ્રુમેન્ટ વિશે ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી. જી હા, મારા મિત્ર છે, મારા રિલેટિવ્સ છે, મારા ફેમિલી મેમ્બર્સ છે, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. હવે કારણ કે ફેમિલી મેમ્બર ઇન્વોલ્વ છે તો મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ તમે ત્યાં જોઈ શકો છો.
જી હરીશભાઈ, આભાર આપનો, અમારી સાથે આપ જોડાયા, દર્શક મિત્રોને માર્ગદર્શન પૂરું પાડ્યું તે બદલ thank you very much.
Thank you, thank you.
તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.